ભાવનગર શહેરમાં રવિવારને ત્રીજી ઓગસ્ટના રોજ સાંજના સમયે કાવડયાત્રા નીકળવા જઈ રહી છે, જેને પગલે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા ત્રીજી ઓગસ્ટના સાંજે ચાર કલાકે જશોનાથ સર્કલથી કાવડ યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે, જે શહેરના રૂપમ ક્રેસન્ટ, મેઘાણી સર્કલ, રૂપાણી સર્કલ એવા વિસ્તારોમાં ફરી નિષ્કલંક મહાદેવ સુધી જશે. કાવડયાત્રામાં જળસંગ્રહ રથ સહિત કેટલાક ફ્લોટ્સ પણ મૂકવામાં આવ્યા છે. કાવડયાત્રાના પ્રારંભ સમયે ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીરરાજસિંહ પણ ઉપસ્થિત રહેશે.
નિષ્કલંક કાવડ યાત્રા સમિતિ દ્વારા આવતીકાલે નિષ્કલંક કાવડ યાત્રાનું ભવ્ય આયોજન છે. આ યાત્રા પ્રાચીન જશોનાથ મહાદેવ મંદિરથી નિષ્કલંક મહાદેવ મંદિર સુધી પગપાળા કરીને જવાની છે. શહેરના મુખ્ય માર્ગોથી થઈ, જેમ કે જશનાથ, રૂપમ ચોક, crescent circle, Meghani circle, Ghogha circle, Shivaji circle, Mokhdaji circle થઈને આ મંત્રેશથી ઘોઘા રોડ ઉપર અને ત્યાંથી નિષ્કલંક સુધી યાત્રા જવાની છે. જેમની અંદર મુખ્ય આકર્ષણના જે કેન્દ્ર છે એ બાબા મહાકાલની પાલખી, શિવજીની ખૂબ વિશાળ મૂર્તિ, જલ સંગ્રહ રથ, જેની અંદર તમામ શ્રદ્ધાળુ જે લોકો પ્રત્યક્ષ રીતે યાત્રામાં નથી જોડાઈ શકતા તે લોકો જલ અર્પણ કરી શકે તેના માટે જલ સંગ્રહની અમે સુવિધા રાખી છે. સાથે વિવિધ તરહની ઝાંખીઓ છે, એ ઝાંખીઓનો પણ લોકો આનંદ લઈ શકશે અને રોડ ઉપર આખો ભગવામય માહોલ હશે, ધાર્મિક અને સારો માહોલ હશે. યુવા શિવભક્તિ ઉપર કન્વર્ટ થાય, લોકો શિવભક્તિની સાથે જોડાય તેના હેતુથી આ નિષ્કલંક કાવડ યાત્રાનું આયોજન થાય છે.